જય માતાજી મિત્રો, તો પછીથી આપણા એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે પહોંચી ગયા છે તાજપુરા, કેમ કે આજે પૂનમ થઈ છે અને નારાયણ બાપુની અનેક વસ્તુ તમને બતાવવાના છે, જેમ કે સમાધિ ગુફા. તો આપણે અત્યારે બાઇક પાર્કિંગ કરવા માટે આવી ગયા છે, જોઈ શકો છો. આ અહીંયા બધી બાઇકો પાર્કિંગ કરે છે. અને ફાઇનલી હવે આપણે જે નારાયણ બાપુની જે અનેક વસ્તુ છે તે આપણે જોવાની છે. તો હવે અહીંયાથી આપણે આગળ વધીશું અને તમને અનેક વસ્તુ બતાવવાના છે મિત્રો. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, કેમ કે વિડીયોમાં બહુ જ મજા આવવાની છે મિત્રો. તો ફટાફટ હવે આપણે આગળ વધીશું મિત્રો મંદિર તરફ જવા માટે. તો મિત્રો ગેટ આવી ગયો છે નારાયણ બાપુના મંદિરે જવાનો. તો જોઈ શકો છો કે આ છે પ્રવેશદ્વાર જય નારાયણ બાપુના મંદિરે જવાનો. તો ફાઇનલી હવે આ ગેટેથી આપણે પસાર થઈ અને નારાયણ બાપુના મંદિર તરફ જઈશું અને શું શું વસ્તુ જોવા લાયક છે એ તમને બતાવીશું મિત્રો. અને અહીંયા પૂનમ ભરવાથી કેટલા ભક્તોનું કામ થાય છે એ પણ તમને બતાવવાના છે. તો મિત્રો જોઈ શકો છો કે કેટલું બધું આ ભક્તો છે તે દર્શન માટે ઉમટ્યા છે પૂનમના દિવસે. અને હવે આપણે આગળ વધીશું મંદિર તરફ જવા માટે. અને અહીંયા નારાયણ બાપુની અનેક વસ્તુ તમને એક એક વસ્તુ તમને ધ્યાનથી બતાવવાના છે મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો છો કે હવે આપણે જે નારાયણ બાપુની જૂની વસ્તુ છે તે જોવા જઈશું. અહીંયા તમે અનાજ જે પણ લાવો છો, બાજરી ઘઉં એ મૂકી શકો છો અહીંયા. અને હવે આપણે નારાયણ બાપુની જૂની યાદો ફરીથી તાજી કરવાની છે. તો હવે આપણે આગળ વધીશું અને નારાયણ બાપુની જે જૂની વસ્તુ છે તમને બતાવવાનો છું. તેમના જે ઉપરના રૂમ છે તે આપણે આવી ગયા છે જોવા માટે. અહીંયા સૌથી પહેલાં તમને ફોટા જોવા મળે છે નારાયણ બાપુના, જોઈ શકો છો. અને નારાયણ બાપુની અનેક વસ્તુ હું તમને બતાવવાનો છું. તો સૌથી પહેલાં તમને આ ફોટા જોવા મળે છે અને ઉપર જઈશું આપણે, બધી વસ્તુ એમની જૂની છે તે ઉપર છે. તો ફાઇનલી આપણે ઉપર જઈશું અને જૂની વસ્તુ હું તમને બતાવીશ. નારાયણ બાપુની થાળી, વાડકી તથા બધું જ છે મિત્રો. અહીંયા નારાયણ બાપુના ફોટાના તમે દર્શન કરી શકો છો. અને આ છે નારાયણ બાપુની પ્રતિમા, તો તમે અહીંયા પહેલાં દર્શન કરી શકો છો. અહીંયા દર્શન કર્યા પછી આપણે આગળ વધીશું. તો અહીંયાથી આપણે દર્શન કરી લીધા છે ફાઇનલી અને હવે આપણે આગળ વધીશું.
અને આ રૂમ છે તે નારાયણ બાપુની જૂની વસ્તુઓ છે આ જગ્યા પર. હું તમને ફાઇનલી બતાવીશ હવે. જેમ કે અહીંયા ફોટા જોવા મળે છે, જોઈ શકો છો કે અહીંયા થાળી, વાડકી, ચંપલ પણ છે, નારાયણ બાપુના ચશ્મા પણ છે. અને જોઈ શકો છો બધી જ જૂની વસ્તુ તમને જોવા મળે છે નારાયણ બાપુની. જેમ કે થાળી, વાડકી તથા બધું જ છે અહીંયા, જોઈ શકો છો. અહીંયા નારાયણ બાપુના કપડાં પણ જોવા મળે છે, જોઈ શકો છો. આ બધી નારાયણ બાપુની જ વસ્તુ છે મિત્રો, જોઈ શકો છો તમે. આ અત્યારે પણ સંભાળીને રાખવામાં આવી છે, કેમ કે ઘણા બધા ભક્તો જોઈ શકે. આ છે નારાયણ બાપુનો ફોટો. તો તમે અહીંયા દર્શન કર્યા પછી તમે આગળ વધી શકો છો મિત્રો. આ છે નારાયણ બાપુની ગાદી. તો અહીંયા પણ તમે દર્શન કરી શકો છો મિત્રો. અને પૂનમ ભરવાથી તમારા દરેક કામ થાય છે. અહીંયા ઘણા બધા ભક્તો છે તે પૂનમ ભરવાની બાધા લે છે. કોઈ પણ બાધા તમે લઈ શકો છો મિત્રો. પૂનમ ભરવાની બાધા લો છો તો તમારી અવશ્ય જે પણ બાધા લો છો એ પૂરી થાય છે. અહીંયા કેટલો બધા ભક્તો છે દર્શન કરવા માટે આવે છે, જોઈ શકો છો. બહાર બહારથી ભક્તો છે તે આવે છે આ મંદિરે મિત્રો. અને પૂનમના દિવસે તમને આટલી ભીડ વધારે જોવા મળે છે. આ ગુફા તરફ જવાનું છે આપણે, જોઈ શકો છો ગુફા તરફ જવાનો રસ્તો. ફાઇનલી આપણે નારાયણ બાપુની જે ગુફા છે ત્યાં જઈશું. તો અહીંયાથી આપણે પસાર થઈશું આગળ જવા માટે અને નારાયણ બાપુની ગુફા હું તમને બતાવીશ ફાઇનલી. તો અહીંયા તમે અગરબત્તી કે શ્રીફળ લાવો છો તો તમારે અહીંયા અગરબત્તી અહીંયા સળગાવવાની રહે છે મિત્રો, જોઈ શકો છો. અને હવે આપણે ગુફા તરફ આગળ વધીશું. અને સૌથી પહેલાં તમને અહીંયા દર્શન થાય છે, જોઈ શકો છો. અહીંયા બજરંગબલીનું મંદિર આવેલું છે, તો તમે અહીંયા પણ દર્શન કરી શકો છો મિત્રો. અહીંયા દર્શન કરીને આપણે ફાઇનલી આગળ વધીશું. તો આપણે બજરંગબલીના દર્શન કર્યા છે અને હવે ગુફા તરફ જઈશું. અહીંયા સિક્કો ચોંટાડવાથી તમારી દરેક મનોકામના પૂરી થાય છે, જોઈ શકો છો. તો હવે આપણે આગળ વધીશું ગુફા તરફ જવા માટે. અને અહીંયા શ્રીફળ વધારવાની જગ્યા નીચે છે, જોઈ શકો છો. અહીંયા તમે શ્રીફળ વધારી શકો છો મિત્રો. અને આ છે નારાયણ બાપુની ગુફા, જોઈ શકો છો. અહીંયા તમે નારાયણ બાપુના તમે દર્શન કરી શકો છો મિત્રો. જય નારાયણ બાપુ. અને આ છે બાપુજીની પૂર્ણ મુખ્ય ગુફા. તો આ ગુફા મેન છે મિત્રો. અહીંયા તમે દર્શન કરી શકો છો નારાયણ બાપુના. અને આ યાદી છે, જોઈ શકો છો. વિક્રમ સંવત 2081ની યાદી પણ તમે અહીંયા વાંચી શકો છો. હવે ફાઇનલી આપણે બહાર નીકળી જઈશું અને હજુ આપણે ઘણું બધું જોવાનું વસ્તુ બાકી છે. તો હવે આપણે આગળ જઈશું અને બીજી વસ્તુ પણ નારાયણ બાપુની સમાધિ જોવા જઈશું આગળ. તો ફાઇનલી હવે આપણે આગળ વધીશું.
અને નારાયણ બાપુની સમાધિ હું તમને બતાવવાનો છું. જે જગ્યા પર નારાયણ બાપુએ સમાધિ લીધી હતી તે જ જગ્યા મિત્રો હું તમને બતાવવાનો છું ફાઇનલી. તો અહીંયા સૌથી પહેલાં અહીંયા જે ગણેશ નમઃ જે અહીંયા મંદિર છે તેના અહીંયા આપણે દર્શન કરીશું ફાઇનલી. તો અહીંયા તમે દર્શન કર્યા પછી તમે બાજુમાં અહીંયા નાના મોટા ઘણા બધા મંદિરો છે, તો અહીંયા તમે દર્શન કરી શકો છો મિત્રો વિશ્વનાથ ભગવાનના. ત્યાર પછી અહીંયા બાજુમાં પણ પ્રતિમાઓ દર્શાવેલી છે, જેમ કે અહીંયા રામ લક્ષ્મણ સીતા માતાની પ્રતિમા દર્શાવેલી છે, તેના પણ તમે દર્શન કરી શકો છો. ત્યાર પછી બાજુમાં પણ બીજી પ્રતિમા દર્શાવેલી છે રાધા કૃષ્ણ ભગવાનની, તેમના દર્શન કરી શકો છો. ત્યાર પછી બાજુમાં પણ પ્રતિમા દર્શાવેલી છે, તેમના આપણે દર્શન કરીશું રણછોડરાય ભગવાનના. તો તેમના દર્શન કર્યા પછી અહીંયા તમને બજરંગબલીના દર્શન થાય છે. અને હવે આપણે મિત્રો ફાઇનલી જઈશું નારાયણ બાપુની સમાધિએ. તો જે જગ્યા પર નારાયણ બાપુએ અંતિમ શ્વાસ લીધેલો એ આ જ જગ્યા છે, જોઈ શકો છો. આ જગ્યા પર નારાયણ બાપુએ સમાધિ લીધી હતી, તો તમે અહીંયાના દર્શન કરી શકો છો મિત્રો. અહીંયા નારાયણ બાપુના અંતિમ શ્વાસ હતા અને આ જ જગ્યા પર નારાયણ બાપુએ સમાધિ લીધી હતી મિત્રો. તો અહીંયા તમે દર્શન કરી શકો છો નારાયણ બાપુના સમાધિના. તો બોલો મિત્રો, જય નારાયણ બાપુ. તો અહીંયા સમાધિ લીધી હતી અને હવે આપણે આગળ વધીશું. અને આગળ પૂનમના દિવસે મિત્રો અહીંયા ભજન થાય છે, જોઈ શકો છો. અહીંયા વડ છે મોટો અને અહીંયા ભજનનું આયોજન કરવામાં આવે છે દર પૂનમે. અહીંયા છે તે જેન્ટ્સ બેસે છે આ બાજુ અને પેલી બાજુ છે તે લેડીઝ બેસે છે, જોઈ શકો છો. તો અને વચ્ચે છે તે નારાયણ બાપુનો ફોટો છે, તેમના આપણે દર્શન કરીશું ફાઇનલી. તો અહીંયા આપણે નારાયણ બાપુની જે પ્રતિમા છે તેમના દર્શન કરીશું ફાઇનલી. તો અહીંયા પણ દર્શન થાય છે તમને નારાયણ બાપુના, જોઈ શકો છો. અને દાનપેટીમાં તમારે જે પણ દાન કરવું હોય તે કરી શકો છો મિત્રો. તો ફાઇનલી આપણા નારાયણ બાપુની પ્રતિમાના દર્શન કરી લીધા છે. અને અહીંયા છે ભેટ, અહીંયા તમે ભેટ લખાવી શકો છો તમારી ઈચ્છા પ્રમાણે. તમારે જે પણ ભેટ લખાવી હોય તે અહીંયા તમે લખાવી શકો છો. ભેટ લખાવ્યા પછી અહીંયા તમારે નારાયણ બાપુના દર્શન થાય છે, જોઈ શકો છો. તો અહીંયા પણ તમને નારાયણ બાપુના દર્શન થાય છે મિત્રો. અને હવે ફાઇનલી આપણે બહાર નીકળી જઈશું. અહીંયા પાણી પીવાની પણ સુવિધા રાખવામાં આવી છે ભક્તો માટે, જોઈ શકો છો. જગ મૂકેલા છે ફાઇનલી. અહીંયા છે શ્રી નારાયણ આઈ હોસ્પિટલ. તો મિત્રો અહીંયા દર્દીઓ માટે અહીંયા ફ્રીમાં તમને આંખોનું ઓપરેશન કરી આપવામાં આવે છે. અહીંયા જોઈ શકો છો, આ જગ્યા તમને નારાયણ બાપુની મંદિરની બહાર જોવા મળે છે. આ ટાઈમ છે સોમવારથી શનિવાર, રવિવારે રજા રહે છે. સવારથી 8થી 11:30 અને બપોરના 2:30થી તે 3:30, બરાબર મિત્રો, એ ટાઈમ છે. તો ત્યાં પણ તમે ફ્રીમાં ઓપરેશન કરી શકો છો, તમારે કોઈ પણ દાદી દાદા હોય તેનું. અને અહીંયા મિત્રો ભોજનની વ્યવસ્થા કરવામાં આવે છે. તો દર પૂનમે મિત્રો આ જગ્યા પર ભોજન રાખવામાં આવે છે ભક્તો માટે.
તો તમે પૂનમના દિવસે તાજપુરા આવો છો તો મિત્રો અહીંયા તમારે ભોજન કરીને જવાનું રહે છે અને નારાયણ બાપુની પ્રસાદી તમારે લઈને જવાનું રહે છે મિત્રો. તો અહીંયા 11 વાગે ભોજન ચાલુ થઈ જાય છે મિત્રો. તો ફાઇનલી ભોજનની તૈયારી કરી દેવામાં આવી છે, જોઈ શકો છો. અને મિત્રો અહીંયા 2500થી વધુ પણ ભક્તો અહીંયા જમી શકે છે એકસાથે, એટલું મોટું બનાવવામાં આવ્યું છે અહીંયા. અને હવે ફાઇનલી મિત્રો આપણે બહાર નીકળી જઈશું, કેમ કે આપણે નારાયણ બાપુની બધી જ વસ્તુ જોઈ લીધી છે. જેટલી પણ વસ્તુ જોવા લાયક હતી એટલી મેં તમને બતાવી મિત્રો. અને ફાઇનલી હવે આપણે પાર્કિંગ એરિયામાં જતા રહીશું મિત્રો, આપણી બાઇક લેવા માટે મિત્રો.
મિત્રો, આપણે નારાયણ બાપુના દર્શન કર્યા અને સાથે સાથે અનેક વસ્તુ નારાયણ બાપુની જોઈ. તો મિત્રો, જે પણ વસ્તુ જોવા લાયક હતી એટલી તમને બતાવી. તો આટલેથી આપણો વિડીયો છે તે સમાપ્ત કરે છે. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક છે, સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. જય માતાજી.